સુરત મહાનગરપાલિકામાં આશ્ચર્યજનક જીત મેળવી વિપક્ષમાં બેસનારા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો પ્રથમ સામાન્ય સભા પહેલા જ નવસારી બજાર ખાતે આવેલા ક્ષેત્રપાળ મંદિરે પહોંચી ત્યાં હનુમાનજીના દર્શન કર્યા હતા અને ત્યાંથી પાલ ખાતે પહોંચી પદયાત્રા થકી સામાન્ય સભાના સ્થળે સંજીવકુમાર ઓડિટોરિયમ પહોંચ્યા હતા. સુરત મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપે કોંગ્રેસને તો પરાસ્ત કર્યા જ છે, જોકે તેની સામે હવે આમ આદમી પાર્ટી આપ ભાજપ માટે માથાનો દુખાવો બની આવી ગઈ છે. સુરત મનપાની ચૂંટણીમાં 27 કોર્પોરેટરો સાથે મજબૂત વિપક્ષ તરીકે આમ આદમી પાર્ટી ઉભરી આવી છે. તો શુક્રવાર તારીખ 12મી માર્ચે સુરત મહાનગરપાલિકાની મળનારી પ્રથમ સામાન્ય સભામાં પહોંચતા જ પહેલા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ નવસારી બજાર ખાતે ક્ષેત્રપાળ હનુમાનજી મંદિરે દર્શન કર્યા હતા અને ત્યાંથી પાલ રાજહંસ સિનેમાએ પહોંચી આપના પદાધિકારીઓ સાથે તમામ કોર્પોરેટરોએ પદયાત્રા રૂપે સંજીવકુમાર ઓડિટોરિયમ ખાતે પહોંચી સામાન્ય સભામાં હાજરી પુરાવી હતી. સુરત મહાનગરપાલિકાની નવી પાંખની પ્રથમ સામાન્ય સભા મળ્યા બાદ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ગોપાલ ઇટાલિયા દ્વારા પત્રકાર પરિષદ યોજી વિરોધ પક્ષના નેતા અને ઉપનેતા તથા દંડકના નામની જાહેરાત કરશે તેમ પણ જણાવ્યું હતું. Azhar Qureshi, G 24 News.